હિન્દુસ્તાનીના નિવેદન લઈને પણ પાટીદારોમાં આક્રોશ છે. સીદસર ઉમિયાધામ મંદિર પ્રમુખ જયરામ વાંસજાળિયાએ નિવેદન આપ્યું, કાજલ હિન્દુસ્તાની પાટીદાર સમાજની માફી માગે. જયરામ કાકાએ વાત કરી છે. કાજલ હિન્દુસ્તાનીનું જે નિવેદન હતું એને પણ વખોડી કાઢ્યું છે.
આજ મારું નિવેદન આપું છું કે કાજલબેન હિન્દુસ્તાનીએ મોરબી અને પાટીદાર સમાજ વિશે જે વાત કરી છે તે બિલકુલ અયોગ્ય છે. તેમની વાત કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી. પાટીદાર સમાજ અને મોરબી વિશે તેમની આ ટિપ્પણીને અમો સખ્તથી સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. કાજલબેન તેમના આ શબ્દો પાછા ખેંચે અને મોરબી પાટીદાર સમાજની માફી માગે એવી અમારી આ માંગણી છે અને આ વાતને અમે સખ્તથી સખ્ત વખોડી કાઢીએ છીએ.